નર્મદે હર. અહીંયા પરિક્રમાવાળા આવે છે દૂર દૂરથી, તો અમે બધાને ચા નાસ્તો ખાવાનું ખવડાવીએ છીએ અને એમની સેવા કરીને બહુ આનંદ થાય છે.
આ ગામનું નામ
ગામનું નામ કણજી, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા.
અને અને આપણું નામ?
મારું નામ વસાવા દક્ષાબેન બાબુભાઈ.
નર્મદે હર.
નર્મદે હર.
નર્મદે હર. મારું નામ અનિતા મહેતા છે. હું અમદાવાદથી આવી છું. ઓમકારેશ્વરથી પરિક્રમા ઉઠાવી અને બડવાણીથી આગળ અને શુલપાણીની ઝાડી ક્રોસ કરીને ગુજરાતમાં કણજીમાં અત્યારે આવેલી છું. મૈયાનો તો ખૂબ જ ખૂબ જ ખૂબ જ સાથ સહકાર કે ઉપકાર કે જે છે કન્ટિન્યુઅસ મૈયા સાથે જ છે અને એની એના અનુભવો, એની અનુભૂતિની તો વાત થઈ શકે એમ જ નથી. પણ ક્યારેક ક્યારેક જ્યારે પણ એમ લાગે કે ક્યાંક સહેજ મૂંઝાયા છે, અટક્યા છે, તો તરત મૈયા કોઈને ને કોઈનો સાથ મોકલી દે છે, કારણ કે હું પોતે એકલી નીકળેલી છું તો મને કન્ટિન્યુઅસ એ અનુભવ થયા કરે છે કે મૈયાજી સાથે કોઈને કોઈને મોકલી દે છે, સાથે સાથે સહાય કરે છે. એટલે પરિક્રમા એક અદ્ભુત વસ્તુ છે, એ જાતે જ અનુભવી શકાય, એને કોઈ વર્ણવી નહીં શકાય. નર્મદે હર.
નર્મદે.